વડોદરા જિલ્લામાં અવિરત વરસેલા મેઘવર્ષાના પરિણામે નદીઓ ત્રાટકવા લાગી છે. ખાસ કરીને જામવા નદી ઉફાન પર આવતા તેના પાણી ગામમાં ઘૂસી ગયા છે. પરિણામે ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છવાયું છે. આ દરમિયાન એક દુર્ઘટના સર્જાતી સર્જાતી અટકાઈ છે. જામવા નદીના પ્રચંડ પ્રવાહમાં બે વ્યક્તિઓ ટેન્કરમાં ફસાઈ ગયા હતા. પાણીનો પ્રવાહ અતિશય વેગવાન હોય પોતે બહાર નીકળવાનું અસંભવ બની ગયું હતું. ત્યાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ કાર્યરત જીવના જોખમે બંને વ્યક્તિઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. સદભાગ્યે બંનેને કોઈ ઈજા પહોંચી નથી અને તેઓ સુખાકારીથી બહાર આવ્યા છે. હાલમાં જામવા ગામ ચારેય બાજુ પાણીથી ઘેરાયેલું છે, જેના કારણે સ્થાનિક નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા જિલ્લામાં ઢાઢર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જામવા ગામના લોકો હાલ સાવચેતી સાથે જીવી રહ્યા છે. વરસાદ અને નદીઓના ઓવરફ્લોના કારણે તંત્ર પણ સતર્ક બન્યું છે. મોટી દુર્ઘટના ટળતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
हम, मेरा नाम सुरेश है।
हाँ जी।
हम पोर से आए हैं।
हाँ।
और ये हमारा ब्रिज बन रहा है, इस पर तेल डालने आए थे।
अच्छा।
और उधर पानी था थोड़ा, हमें सोचा निकल जाएगी, इधर पुल दिखाई दे रहा था, हमने सोचा कोई दो दो चार चार फुट पानी है, इसलिए मैं पानी अंदर गाड़ी घुसो दी।
हम्म। हाँ। हाँ। हाँ।
पानी गाड़ी खाली थी, गाड़ी उठ गई, उठ गई नहीं, गाड़ी रुक के बंद हो गई बस।
हम्म। हम्म। आपके गाड़ी में क्या भरा हुआ था?
डीजल।
डीजल।
हाँ।
जब आपकी गाड़ी फंसा गई तो आपको कैसा लगा कि अब मुझे खतरा का एहसास हो रहा है कि
नहीं नहीं, कुछ नहीं लगा। मैं तो मेरा साथी था इसलिए रुक के, नहीं तो मैं कभी निकल जाता यहाँ से।
आ,
इन साथी की वजह से छोड़ के नहीं जा सकता ना।
सही बात है। सर, आपका क्या नाम है?
सुरेश।